નમસ્કાર પ્રિય દર્શકો, આ કુંડલી એક યુવકની છે જે હાલમાં ડિપ્રેશનનો શિકાર છે. ડિપ્રેશનમાંથી ભવિષ્યમાં એમને મુક્તિ મળશે કે નહીં એ તો જોવું રહ્યું, પણ ડિપ્રેશનનું કારણ અને એમના ગ્રહોની સ્થિતિ પણ આપણે અહીં જોઈશું. તો પ્રથમ સ્થાન એટલે વ્યક્તિ પોતે. પ્રથમ સ્થાનમાં કેતુ જે મનનો ભટકાવ દર્શાવે છે, ગુરુ અહીં વક્રી અને વૃદ્ધ અવસ્થાનો છે. સાથે સાથે પત્નીના સ્થાનમાં મંગળ અને રાહુની યુતિ અને પત્ની સ્થાનનો માલિક અહીં સૂર્ય નીચ અવસ્થામાં. શક્ય હોય કે જ્યારે મેરેજ લાઈફ ડિસ્ટર્બ હોય તો એ પણ ડિપ્રેશનનું કારણ બની શકે. સાથે સાથે ચોથું સ્થાન જે મનનું સ્થાન કહેવાય, આ સ્થાનનો માલિક શુક્ર સ્વગ્રહી તો છે, પરંતુ મનનો કારક ગ્રહ ચંદ્ર અમાવસ્યા દોષથી પીડિત. અહીં શુક્ર, ચંદ્ર અને સૂર્ય પર અશુભ શનિની દ્રષ્ટિ અને શનિ અહીં કુંડલીમાં નીચ અવસ્થામાં. પ્રિય દર્શકો, હંમેશા યાદ રાખો, જ્યારે પણ ડિપ્રેશનવાળી કુંડલી હશે ત્યારે કુંડલીનું ચોથું સ્થાન સૂર્ય અને ચંદ્ર કુંડલીમાં પીડિત જોવા મળશે.